આજથી શિવ મંદિરોમાં હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદ સાથે શિવ ભક્તો પણ અત્યારે જે શિવમય બની ગયા છે. ત્યારે મહેસાણા શહેરમાં દ્વારકાપુરી ફ્લેટ વિસ્તારમાં આવેલા ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં શિવ ભક્તિની આરાધના કરવા માટે શ્રાવણ માસના પ્રથમ દિવસથી જ શિવ ભક્તોની ભીડ જામી હતી. શિવ ભક્તોની આસ્થા અને આરાધનાને ધ્યાનમાં રાખીને મહેસાણાની સ્થિતિ ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં એકાવન હજાર રુદ્રાક્ષથી શિવલિંગની સ્થાપના પણ કરવામાં આવી હતી. શ્રાવણ માસ દરમિયાન શિવભક્તો રુદ્રાક્ષ શિવલિંગની પૂજા અર્ચના પણ કરે છે અને તેના દર્શન પણ કરે છે. સાથોસાથ શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તિ પણ કરે છે.
શું નામ શું નામ આપનું?
શાસ્ત્રી શ્રી આશીષભાઈના આપ સર્વે ભાવિક ભક્તોને ઓમ નમઃ શિવાય.
આપણે મંદિરમાં કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને કેમ આયોજન કરવામાં આવ્યું છે?
મહેસાણા શહેરના રાધનપુર વિસ્તારમાં આવેલા શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં શ્રી એકાવન હજાર પંચમુખી રુદ્રાક્ષ મહાશિવલિંગનું નિર્માણ કરવામાં આવેલું છે. આ શિવલિંગ રુદ્રાક્ષના એકાવન હજાર દાણાઓમાંથી નિર્મિત થયેલું છે અને આ રુદ્રાક્ષ શ્રાવણ મહિનાની એકમથી લઈ અને અમાસ સુધી લોકોના દર્શન, જલાભિષેક અને સેવા, પૂજા અને અર્ચન માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે. તો આપ સર્વે ભાવિક ભક્તો આનો દર્શનનો લાહવો લેવા માટે ચોક્કસપણે પધારો.
રુદ્રાક્ષનું શું મહત્વ છે હિન્દુ ધર્મમાં?
રુદ્રાક્ષ એ ભગવાન શિવ મહાદેવ જેનું અક્ષ એટલે કે સ્વરૂપ ગણવામાં આવે છે અને આ રુદ્રાક્ષ ધારણ કરવાથી માનસિક, આર્થિક, શારીરિક અનેક પ્રકારના લાભો, ફાયદાઓ અને અનેક સમસ્યાઓમાંથી મુક્તિ પ્રદાન કરવા વાળું છે. શિવપુરાણમાં આના માટે વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે કે આ રુદ્રાક્ષના દર્શન કરવાથી મનુષ્ય આ લોકમાં તરી અને ભગવાન શિવના લોકમાં વાસ પ્રાપ્ત કરતા હોય છે. એટલે આ રુદ્રાક્ષનું દર્શન કરવા માટે ચોક્કસપણે લોકોએ પધારવું જોઈએ અને આનો લાહવો લેવો જોઈએ.
આજે શ્રાવણ મહિનાના પવિત્ર દિવસમાં રાધનપુર રોડ ઉપર દ્વારકાપુરી ફ્લેટના એરિયામાં ઓમકારેશ્વર મહાદેવના મંદિરનું નિર્માણ વીસ વર્ષ પહેલાં કરવામાં આવ્યું છે. પચાસથી વધારે સોસાયટીના સહકારથી આ મંદિર નિર્માણ થયું છે. મંદિરની પવિત્ર જગ્યાની અંદર શ્રાવણ મહિનાની અંદર સમગ્ર મહેસાણાના પ્રજાજનોને મહાશિવલિંગના જલાભિષેકનો લાભ મળે એ હેતુથી આશીષભાઈ દવે શાસ્ત્રીજી અને ઓમકારેશ્વર મહાદેવના ટ્રસ્ટના સહકારથી એકાવન હજાર એકાવન હજાર મહારુદ્ર એક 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 એકાવન હજાર પંચ પંચમુખી રુદ્રાક્ષનું તેર ફૂટ ઊંચા મહાશિવલિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જે ભવ્યાતિ ભવ્ય છે. આ આ શિવલિંગના જલાભિષેક કરવો એ જીવનની એક મોટી ધન્યતા છે. એટલે મહેસાણાની સમગ્ર પ્રજાજનોને આપણે અનુરોધ કરીએ છીએ કે આ દર્શનનો લાભ લેવા માટે શ્રાવણ મહિનામાં એકમથી અમાસ સુધી આ શિવલિંગનું નિર્માણ થશે અને પાછળથી પ્રસાદી રૂપે રુદ્રાક્ષ દરેકને આપવામાં આવશે. જે રુદ્રાક્ષ મંદિરમાં રોગી એની પૂજા કરવાથી પણ લાભ મળે, એટલે એ હેતુથી આ પવિત્ર મહાદેવના શ્રાવણ મહિનામાંનું આયોજન કરવામાં આવ્યું.
સુરતમાં સાંસદ અને પૂર્વ સાંસદની વચ્ચે ખુરશીની ચાલી રહેલી ખેંચતાણ વચ્ચે હાલમાં જિલ્લા કલેક્ટરની